હેલ્લો, નમસ્કાર. ફેની ડિઝાઇનર સાડીમાં આપનું સ્વાગત છે. ફેની ડિઝાઇનર સાડીવાળા તમારા માટે સાડીઓનો નવો સ્ટોક લઈને આવી ગયા છે. જોઈ શકો છો તમે, બ્રાસો સાડીઓનું નવું કલેક્શન આવી ગયું છે. એકથી એક વેરાયટી વાળો કલર આવી ગયો છે. અલગ અલગ વેરાયટીમાં તમામ કલર મળી જવાનો છે. અલગ અલગ ડિઝાઇનો મળી જવાની છે. છેલ્લે ડિઝાઇનો ખોલીને બતાડવાની છે, તો વિડીયોને એન્ડ સુધી જોજો. હાલમાં ફેની ડિઝાઇનર સાડીમાં સાડી સાથે અસ્તર અને ફોલ બિલકુલ ફ્રીમાં આપી દેવાના છે. ડિસ્પ્લે પર ફોન નંબર, Address આપેલું છે, તો જલ્દીથી કોન્ટેક્ટ કરો અને દુકાનની વિઝિટ કરો. આ બધી લેરિયાની નવી ડિઝાઇનો આવી ગઈ છે. કોટન સાડીમાં ડિઝાઇન મળી જવાની છે. આ કોટનમાં બીજી ડિઝાઇન મળી જવાની છે. જોઈ શકો છો તમે, એકથી એક અલગ અલગ ડિઝાઇનો આવી ગઈ છે. તો નવું કલેક્શન આવી ગયું છે, તો સ્ટોરની ઝડપથી વિઝિટ કરો, ઓફરનો લાભ લ્યો. જોઈ શકો છો તમે, ફૂલ સ્ટોક અવેલેબલ છે. જોઈ શકો છો તમે, કોટનમાં પણ અલગ અલગ ડિઝાઇનમાં સાડીઓ મળી જવાની છે. એકથી એક કલર મળી જવાના છે. જોઈ શકો છો તમે, ગાળા બોર્ડરમાં પણ ડિઝાઇનો, કલરો, બોર્ડરો જોઈ શકો છો તમે. લેરિયા સાડીમાં, લેરિયામાં પણ ડિઝાઇનો આવી ગઈ છે, કલર આવી ગયા છે. જોઈ શકો છો તમે. અહીં ફેની ડિઝાઇનર સાડીમાં તમને સાડી સાથે અસ્તર, ફોલ, ચણિયા, બ્લાઉઝ પીસ તમામ વસ્તુ એક જ જગ્યાએથી મળી જવાની છે. તો તમારે બીજે ક્યાંય જવાની જરૂર નથી. તમે સાડીની ખરીદી કરો, એની સાથે સાથે બીજી ઘણી બધી વેરાયટીઓ પણ જોઈ શકો છો. બધી જ વસ્તુ તમને એક જ જગ્યાએથી મળી જવાની છે.
નવો સ્ટોક જોયા બાદ હવે એક સાડી ઓપન કરીને બતાવું, જેમાં તમે જોઈ શકો છો લેરિયા ટાઈપની ડિઝાઇનમાં અલગ અલગ કલર, બધા એકદમ ઇંગ્લિશ કલર આવી ગયા છે. જોઈ શકો છો તમે, purple colour, cream colour, ટમેટા કલર, ગ્રીન કલર જોઈ શકો છો તમે. એક સાડી ઓપન કરીને બતાવું. એકદમ યુનિક ડિઝાઇન રહેવાની છે, જોઈ શકો છો તમે. સાડીમાં પલ્લુની વાત કરીએ કે બ્લાઉઝની વાત કરીએ તો તમને એકદમ મસ્ત સાડીના કોમ્બિનેશન સાથે બ્લાઉઝ મળી જવાનું છે. જોઈ શકો છો તમે, સાડીમાં ડિઝાઇન જોઈ શકો છો. એકદમ સ્મૂથ કપડ રહેવાનું છે. એક સાડી ખોલીને બતાવું તો સાડીનો ડિઝાઇન તેમજ નીચે બોર્ડર જોઈ શકો છો તમે. આ પલ્લુનો ભાગ રહેવાનો છે, પલ્લુમાં પણ ડિઝાઇન આવવાની છે. પલ્લુની ડિઝાઇન જોઈ શકો છો. ત્યારબાદ પલ્લુની સાથે બ્લાઉઝનું કોમ્બિનેશન પણ જોઈ શકો છો તમે. એકદમ સાડીના કોમ્બિનેશન સાથે બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝની ડિઝાઇન તેમજ પલ્લુની ડિઝાઇન જોઈ શકો છો.